સારું, ખાસા ટાઈમ પછી આ નવા લાવ્યો હું નવા. આરા હજારે ગલ તો અમે સમજ્યા બધા કોવાઈ ગયા છે, એટલે અરે નવા વાવી દેવા વાત તો, નકર પાછું લોચા વાળો કેસ થાય ને પપ્પા અત્યારે પોણી ના ડખા હોય ને વાવી હોય તે કોક આઘું પાછું કરીને પૂરું કરું. હવે વાકર મૂકી દઉં ને અંદર ચેક કરી લઉં એકવાર કે બધા સોર કમ્પ્લીટ છે કે નહીં.
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી હો.
એટલે હું ભજન ગા ગા કરો આખો દાડો ભલા આદમી યાર.
અરે આ તો ખેતરમાં જતો,
તાણ એમ નહીં ખબર નહીં પડતી, આ જમીન એમની પડી રહી તો કોક વાવા નહીં ખબર પડતી કોઈ.
આ તો એના માટે તો હું જઉં ભગા બાપા.
તો જો
આ યુવાનો છોકરો હોય ને, યુવાનો આ શું કહેવાય, પેલું ટ્રેક્ટર લાવીને ખેતર ખેડવાનું મારે.
હા ફેરવાનું એમ તો શું કરવાનું હોય?
હા, એમાં ઝાડની ગણતરી એ મારે,
હા એટલે વાવો ને કે આ હુકાઈ ગયું બધું.
અને પાણી સગવડ કરી દઉં તો એમાં વાઈ દેવાય ઝાડ.
હા હા તો એ કરો જો હાલો પેલા ભજન ગા ગા કરે આખી જિંદગી ભજન ગાય છે તો ખાશો કંકોરો તો ઘેર પડી જતા હોય તો ભજન ગાવો હોય તો.
કે ઉંમર થઈ તો ભજન ગાવા પડી મારે. તે ઘેર પડીને હું ભજન જ ગાઉં હું. ઓ જંભા,
હા,
આ શું કરો તમે તો?
એટલે તારો પંચાયત બધી હું ગમે તે જ ના કહું, ખેતર મારું હ.
ત્યાં હજારી ગયેલા આવડા મોટા છે, આમાં વેચી હોવાનું કરો હવે.
તારું પંચાયત બધી, તું તારું ખેતર સંભાળ ના બધું એમના એમ જો ને હું કઈ હેડી ખાલી પડી રહ્યો ઓઢા.
હા, તો એના માટે જ હું ભગા બાપા એને જઉં હું.
તારા ખેતરનો ઠેકોણો નહીં, બહેરાનો ઠેકોણો નહીં, તું કરે હું લે જિંદગીમાં?
પણ તમે જે કોમ હું કરવા માગું એ તમારે ના પેલું એ કરવાનું.
હું હું કરવા માગે?
એ તો મારા પાસે મગજ હ મગ
જા તો ગુફા બુફા ખોલ લે.
ત્યાં હું આ હજારી ગલનું શું કર્યો, આ ઉતારવાનું કરો હવે.
એ તો ઉતારીશું, તારું જોવાનું, અમે ગમે જ ના કરીએ, મારું ખેતર હચલ.
તમારું ક્ષેત્ર આ ચિંતા થાય ને પાડોશી હોય એટલે પછી
એ તો તારે તો હું તારી ચિંતા નહીં કરતો, તું લે મારી ચિંતા કરી.
આ તો હેઠા પાડોશી એટલે કરવી પડે.
ચો શેઠા પાડો તારું ખેતર શેઠ તો હું મારું ખેતર હોય તો શેઠા પાડોશી લે.
પણ કુટુંબ મોટું ભાઈ જ કહેવાય ને.
શેઠા પાડોશી આરું ખેતર તારું ના ખેતર મારો નહીં ને શેઠા પાડોશી કે હવે વાત કરી તે.
હવે એ બીજી ચર્ચા કર્યા વગર તમે આ હવાડા ચાલ ને હું જોઉં, તમે બે કલાકે આયા, શું કરો ખેતરમાં ખણખોતર?
નવા પેલા સોરવા આવું ચમ આ એના બધા કોઈ વહી જાય એટલે નવા લાંબા પડશે ને હવે.
નવા સોર નવા
કારણ આ જો આ નવા લાવી દીધા હે, બીજા તો બધા વવાઈ ગયા ને હજી તો બીજા પડ્યા હે.
જંપા, આ ની સુગંધ આવે, સુગંધ આવે.
હ પેન્ટ બાબા ધોતી બોતી બગાડી ના હોય જો પેલા એ નહીં આવતી છે.
અરે ના ના, આ તો બીજી આખી અલગ નહીં, હજારી ગલની નહીં.
એ તને ખબર હતી હું ખાધ્યો ને હું સોરી હોય શું ખબર હવે?
એ તો હજારી કરે.
હજારી ગલ નહીં.
એટલે હજારી કર તને નહીં દેખાતા ને? આ પોદો નહીં દેખાતો.
અરે આ તો ગોજાનું હ.
શું ગોતાનું હે?
તાણ ગોજાના સોડી.
એટલે ગોજો બોજો ચોય વારે તું હરકું હોય તો તારા નાકમાં ઠેકોણો નહીં, તારામાં ઠેકોણો નહીં.
અરે સાચું કહું, ગોજો તમે ગોજો જ વાવો હો.
એટલે આ બુહા, આ જો દેખાતું નહીં, આ બે હરખા સોર દેખાતા નહીં તને? ગોજો ચોય હોય આવો આમ ગોજો હું રસ્તામાં વેચાતો મળે હે.
એ નહીં, ઓની સુગંધી જોવાનું, ઓની જોવો કેટલી મહેક આવે.
એટલે આ નહીં, તું જવાન કર ને ને કરો હેડ્યું આવ્યું હોય કે ને ગોજામાં ને હજારી ઘરમાં ખબર પડતી નહીં. એ મોજ લે, એ મોજ તને બૈરું મળતું નહીં.
એ બધી ખબર પડે.
આ ઓઢ ઓઢો, એટલે હવે પંચોતેર થયો, હવે ઠાઠડીમાં પગ હું તને બૈરું મળશે?
એ સમય આવે બધું મળે. આ જે કામ કરતા એ કર્યું મો.
તાન આ આઈ જાય પા મને શીખવાડવા, પોતાનો ઠેકાણો નહીં પા મને કી.
ફોન તો સાચી સલાહ હલાય જ નહીં. ના ના,
અત્યારે હાથી સલાહ તું રાખ્યો હોત ને તો અત્યારે બે ચાર છોકરાનો બાપ હોત.
ડાહી હારાના ગોડી શીખો આલે એ તમે એવા જ છો.
એટલે તું તારી પંચાયત કર ને, પોતે ઓઢું ફરી રહ્યો હું પાહું મને કે
આ બોલ્યા કર હાચું, કોમ કર હાચું.
તાન પોતાનો ઠેકાણો પાહો મને શીખવામણ આલવા આવ્યા. નેકર નેકર આમ વરી નાખી નેકર તો નહીં પાહો.
હા નહીં આવું હવે.
એ જજે આમ ફરીને આવી ગઈ પાહી.
હા
એ ગોજો પીધો રે ભાઈ, ગોજો રે પીધો, જીતુભાઈ ત્રણસો બે ગોજો પીધો. આ ગીતમાં થોડું આવડ્યું નહીં, નકર લોબુ એવું ગાવત ને તો ખાસી આમ લોબુ થવા જોરદાર, મજા આવી જવાય. પીવો પડશે, મળ્યો નહીં એટલે આ લાવતો નહીં કશું.
લે જીતુભા,
ઓહો લાલા
ઓયા ઓયા,
બોલો.
મારા જેવું પગ બગ ઠરતો લાગતો નહીં હો આજ તો તમારો.
અલ્યા એક તો માર્યો,
સોહી લાયા તા.
આ તો થોડો પડી રહ્યો તો તો માર્યો.
તો હું કહું એટલે આપડે બહુ ટાઈમ થયો હારું હો.
હા ઓવે, તો તમે લેતા હોત કઈ ને હોય તો તમારી જોડે તો હશે.
ગુરુ ગમ ગાજા પિયો ને પ્યાસી.
હા એવું કરવાનું આપડે
હા, હારો ટાઈમ બહુ થયો હો.
તાન.
ચોકથી લાવો કે યાર, માલ મળતો નહીં કહું હવે તો બજારમાં.
હવે જોઈએ આપડે ક્ષેત્રમાં ફરવું પડે તાણ.
ક્ષેત્રમાં ફરવું પડશે
આ તો છે કે ભાઈ બધું થોંભળી લઈએ તાણ.
એવું હે? હવે એવું તો સારું, આપણા ગામમાં તો કોઈ એવું કોઈ અખતરું કર્યું નહીં, ચમકા આપણે બે સિવાય કોઈ પીતું નહીં.
એ વાત સાચી ભાઈ તાણ.
હા, પણ કોક વારી નવો કોક પાક્યો હોય પીવા વાળો
હવે આ પેલા અડધા પીવી ખબર નવા આયા એ રે.
પેલી બાજુ રહી હે ને, હવે એ સારું તપાસ કરવી પડશે આપડે.
ઓવે ના હોય તો જઈએ આપડે.
હેડો અમે હવે કોમ પતી ગયું, મારા ડોહો બો પાઈ દીધો. આ ખાલી ડોલ ધોતો તો અને તમે નીકળ્યા.
હા લેડો તાન, આ બધું દે આપડે જઈએ હેડીએ.
ઓવા, હા મૂકી દઉં હું.
જીતુબા, એટલે હા બંધ થા.
હા
મારી ઘેર બોઘેર બોઘેર કરે આખો દારો પાણી પાઈએ તો એ અને કેટલું તો ખા લાવીએ હે એના માટે.
ઓહો તાન
તાણ આમ દોઢ દોઢ કિલોમીટર આઘા જઈ જઈને પોટલે ચાર લાવીએ.
જો હા ને બો ઘર જ પાડી તમ.
હું કહું પેલું હારું પેલા દાડ આપણે બે પિતા નતા, ખાસો ટાઈમ થયો, ખાસો ટાઈમ થયો.
હા પેલા ધાબા.
એ ખેતરની વાત છે, ઈ પાછળ ઓયરીમાં તે ઈ હે ને તે પરે હો થોડો બે ફૂંક જેવો માલ.
ઓહો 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 ના યાર, અત્યારે નહીં પીવું, આ ટોગા ઠરતા નહીં.
એટલે તમે પણ ફૂલ થઈ ગયા, પણ મારે તો જોશે ને કે મને હેડાશે નહીં પાહું.
બહાર હેડો ને હવે તાને હેડજો.
એ એરો પતાવી બે ફૂંક હતી.
હા હેડો.
હું કેવું?
હવ હવ
હા હા તે હેડો હેડો હેડજો
બધા સાઈડમાં બધી.
લે હેડો. હા નહીં ને આ તો ઓયરી પેલા દર નતા બે. હે હા એ ઓયરી યાર, પેલો ધાબા વાળો તો એ તો ઉતરાણ ઉપર ઉતરાણ ઉપર ધાબા વાળો, એના પેલા આપડે ઓયરી બે હતા.
હા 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 ખોલો ખોલો તને. અલે અલે
લે આ જોવો કે ન કે ભાઈ લોબા થઈ જશો.
એ એકી દમ તમે.
હા હું જોઉં કોઈ આવતું ના હોય.
હા હા જોઈ લો.
લે હેડો. એ
એટલે લાલભા, અરે થોડો હળો કોને થોડો
હા એટલે મહરું તો હું યાર ઉભા રહો કણ હરખો પોણી બોણી મારી મહરું આવે. હ
આ પેલું આવું પીવાનું.
ચલમ ને આ પરી પરી ચલમ અહીંયા જ છે.
હા
એ આરે રેડી મસ્ત માલો જબ્બર હો.
અરે ને હા બહુ સ્ટ્રોંગ થઈ ગયો તાન.
હમ
અલે લે આઘું આઘું આવે.
લેડો આજી હાલત તો તે તો થોડો થોડો અડ બે બે ફૂંકમાં તો કોઈ થાય નહીં, પણ આ તો હરખાય ડીન જઈએ એવું કમ્પ્લીટ ર.
તમે બે ફૂંક મારી, અમે તો ચેલી ફૂંક મારી ખબર હે?
કેટલું બહુ ઘેરો કેટલું નાખવું તો એ બોલો.
ના તો હજુ નાખો કણ આટલું બધું આમ.
હા એટલું બધું ચોઈ લાવવાનું ભાઈ, અત્યારે ચાર મળતી નહીં તું વળી.
તાન
શું થયું?
તું હોય યાર, હું તો હસું.
આ હાનો અસસ કરે.
હસીએ લે ચમ ના હસીએ?
તાન તું ચોય આવ્યો મેં ને.
આ તો ખેતરમાં જતો એટલે.
આ ચોઈ આવે મોટો બુડારો.
કાળો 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 મેસ.
બુંદો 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 બુંદો.
હા હા
ઓ લાલભા, તમે તો સમજદાર, આ ઓણા વાદે ગોળા થઈ તો કરો તમે.
હું યાર
તું કહેવા માંગે લે?
આ હે ને પેલું લથડીઓ ખાવાના પેલું કરે નાટક
એ નાટક નહીં કરતો, એ તો બરોબર જ છે.
તાન તાન
હું કેવું તાન
તે ઓમ ચો ઉપડ્યા?
આ જઈએ ઓટો મારવા, આમ કહું ખેતરમાં જતા આઈએ.
તાન.
તમારા વાદે તો મારા માથાનું તવ થઈ જાય. તમે તમારા રસ્તો જો, હું તો આ જઉં. ઓ લાલભા,
હા લે જા ને તાર જવું હોય તો ઓઢા
અરે તમારા લાયક જ કોમ હ.
મારા લાયક એવું તો હું કોમ.
હા, હું કહું છું એટલે આપણા ધંબા નહીં ઈવો ખેતરમાં ગોજો વાયો.
હા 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 ર્યા જીતા
હા, હું એટલા થઈને હેડ્યો ને આ ગોજા
અલ્યા
અయ్યા તો
જેવી સુગંધી આવી હતી.
ઉભા રહો ઉભા રહો, પણ આ તો કેવું થયું ખબર હે?
ખોટું બોલતો છે.
અમે શેડું ખોરતા હતા ને આખી નેર મળી જઈ
હા એવું જ થયું.
કારણ કે સુગંધી, કારણ કે હજારી ગલ બે માં આખો તફાવત જ હતો.
એવું હતું. અલ્યા હા, મને સારું સમાચાર તો મળે તા કે ઈવોને હજારી ગલવા આયા હ.
હા,
તે હજારી ગલમાં ઈવોને આયા હ એવું લાગે ને.
એટલે હું અને મેં કીધું તો એ તો મોનવા જ ના દે કે આ તો કે હજારી ગલત છે ફાઇનલ.
ફાઈનલ તો ખબર પડે એવી સુગંધ આવતી હતી.
અરે તમે જાઓ તમને તો ખબર પડે, કારણ કે તમે તો લે હો એટલે ભાઈ.
અમને તો અમે તો આમ ખેતરમાં જતા, આમ નેરિયામાં જતા હોય ને અને આમ ખેતરોમાં જતા હોય ને કોકને આમ વાયો હોય ને તો અમને તો ખબર પડી જાય જીતુભા બેવાને.
એ વાત તો સાચી હો. ખાલી અમે હા ચોક આવ્યો હો લાગે.
હા જો હા
હા, તે એ હજી ખેતરમાં જ છે. જો તમને સુગંધી ખબર પડી જાય.
એવું. હા
હા,
એટલે છે ખેતરમાં ઉપરલા કે નીચેલા?
નેચરલા
હા
આ પેલા જાડી ગલ વાયા ને ઈ જ
હજારી ગલ વાળા.
હા એમાં
કી ઈ મજ વાય લાગે હે ને ઈ રહી.
હા, અને એ રહ્યા હી. હા, પણ ઓઠો ઓઠો જાય તો કોમ થઈ જાય તમારું.
હા હારા સમાચાર આલે હો મહાદેવ.
હા, તમે ખટકો રાખીને જો, હું જઉં.
હા મહાદેવ ઢોલ લાયો વાત ભાઈ લાયો હો.
હા લાવ્યો તને જોરદાર. પછી બીજી વાર પીધો રે પીધો અમે ગોજો પીધો.
હા ઢોલ ગુરુ ગમ ગાંજા પિયો રે પ્યાસે. લેડો ગોજ લેવા. હા આઈ સ્મેલ આવે ખૂબ.
અરે ઓ
તે ખેતર તો આવી ગયું હો.
હેડો હેડો તાના
લેડો કે તારે કોની વાત જોઈ રહ્યા હો?
તમે કૂદો કૂદો. આ રે
તો મન થઈ ગયું હોય તે કૂદીને જો આમ તો થઈ ના જવાય.
આવો
આમ ના ગયા
આવી ગયા તમે.
તાણ બહુ વધારે પીશો નહીં ને કે જતા રહેશો વેરા હતા ઉપર. આ તો મોજ લેવા માટે પીવાનું હોય. કોઈ તો એ તો પી પી કરો આખો દાડો, એમ કેટલી ચલમો લાવો.
હા ઘેર હજુ ત્રણ પડી હે.
એ જુઠ્ઠું ચમ બોલ્યા તા ને હમણાં?
એ તો પેલું અંદર ભરવાનું નહીં.
ગોજો નહીં વધારે જ થઈ ગયું હોય તો પેલું અંદર ભરવાનું નહીં, ગોજો કહેવાય ને.
ઓહો અરે ગોજો
લેડો
તારું હોઢાય નજીક લાગે હો.
અરે તમે તો જબરા ખેંચી જો.
આ તો તારા હજાર આવે એટલે ખેંચાય જ ને ભાઈ.
અરે તમને જબરી તલબ લાગી, આમ ફરીને હેડો કે કોકના ખેતરમાં પથારી ફેવરશો.
એવું આ તારે હેડો આપણે
હા તો એ જબરા થઈ જો બે ત્રણ ફૂંકોમાં હો. અમને તો આવું બધું નહીં થતું.
થઈ થતું અહીં તો થઈ જાય બધું. નજીક જ છે.
હા અરે તમે જબરા ખેંચો હો, જબ્બર હોઢાય હો.
આઈ જો આઈ જો, આજ તો બધું માલ આપણો જ છે.
ઓ તારી,
જલ્દી એટલે લ્યો લ્યો મેલો જો હું જલ્દી વારો વાળી મેલો જલ્દી જાય નહીં.
તમે આ લાવજો પેલા
આજ તો બધું લઈ જ લેવું હે.
પેલા ધંભાવી ના પેલા તો એવું બધું લઈ લેજે જે.
એટલે બધું મેલ યાર જલ્દી, નક્કા હમણાં આવશે ને તો લોચા વાગશે હમણાં બધું.
હા જોયું એ એ જીતુબા જીતુબા જો તો ખરા, જબ્બર મેકાયો,
હા જોર હ તો મળ્યો મળ્યો
કડક કડક એ કડક માલ કડક માલ કડક માલ કડક.
બધો વરણો ભેગો ચૂંટી લઈએ,
હા
વરણો ભેગો ચૂંટી લેજો.
હા જુઓ જુઓ મારી નેના નેના મોટા મોટા બધા છોડ છે.
તાણ
હા અને જબરા છેતરાઈ ગયા હો. જો આ તો ચેવડો મોટો છોડ. હા હા
વાગી હજારી ગયો, આયા હજારી ગયો.
તારી જુઓ જુઓ જીતુબા, આ જુઓ ખાલી આ ગોજુ જુઓ.
તાણ એ આ ફૂલ એક લઈ લો એટલે કોઈ હોઢાય નહીં.
ફૂલું કરવા હું આપડે.
અલ્યા કોઈ હોઢાય નહીં આજુબાજુ.
એ વાત સાચી હો. હું આ રહ્યો આ રહ્યો આઈ આઈ જોર હ, આઈ જોર હ, આવો આઈ જોર હ,
એ સાઈડ જુઓ ને ઉભા
ઓહો હો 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 હો, અમારા કોતીના
આઈ જોર હ જો આય. અરે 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 અરે
મારી હજારી કર ચૂંટવા માંડે એટલે કરો બાજુ.
ઉઠાવ ઉઠાવ બધું.
એ ઉભો રે,
લે ઉવા.
એ આ બધું મેલો મેલો.
આવું કર્યું લે તમે. ઓ આયા પેલા ઓર ઉભો રે, મેલો પછી મૂક ભૂલ એ નાખ નાખ.
અરે આ તો નહીં, આ તમારો.
આ લે આ મૂક્યું
આવું કરો તમે બે જણા, શું કરો?
અરે આ તો અમે
માન લઈએ.
હલો માલ એટલે હજારી ગલે અરે નહીં દેખાતા તમે, નહીં દેખ
માલ લઈએ.
આ પણ આરે આધારી ગયેલું.
નહીં દેખ નહીં નહીં દેખાતા. બહાર નીકળજો તમે ખેતરની તો હાડો પેલા બાવળિયામાં, એટલે
લે
હા હલે હેડો
તમને ખબર પડે. એટલે
જીતા લઈ લે લે જીતબા,
આ લઈ લીધું.
દોડે ને તો ઘેર આવીને મારે મને મૂક મૂક ના મૂકી દે, એની મૂકી દે.
અરે ના લઉં પણ બાર લઉં બાર લઉં
હેડ નકર એટલે
લે જીતબા માલ જાય હે યાર. શું કરો?
હેડ
પણ મૂકો ખરી બહાર જ આવીએ.
અલે આ ધંભા ઉભા રહો કે નહીં યાર.
ચોરો મારા કોતી ના હો
અરે હું ચોરો
ગંજેરીયો. હેડ નકર તું હેડ ને તું તો કે મારા હજારી ભાગે હેડ હેડ
અરે આ બાર ચમ કાઢો યાર, ઉભા રહો કે નહીં યાર. યાર ચો લઈ જશે યાર.
પણ તો આ તો તમે આ જોજો
બાવળિયા તો હેડ ને તું પછી તારી વાત છે.
લ્યા
મૂકો ખરી પણ આવીએ તો ઈએ.
ના મારા કોતી ના ના હેજો
ના ના હું યાર
તું હેડ ને ઉભા રહો.
હું કરો
તો
જશે ભાઈ
યાર, જશે બધું યાર, અંદર માલ હે યાર અમારો.
તાન.
આ હું તમે ચૂંટી નું આયા હો?
અલે અમાર માલ હ, માર પેલો
હનો માલ સખોરી ને તમે પેલા એમ કે આ હું લઈને તમે શું આયા હો?
અલે આ પેલો માલ છે યાર.
ઉભા રહો, ઉભા
હનો માલ હલ્યા તમારો બુધાલાલ
ઉભા રહો.
અલ્યા ના,
ના
કા ને?
અલ્યા જીતુભા સમજાવજો યાર.
એટલે મારા આ આ જારી કરી,
આ ના અહીંયા ગાડી ઘર.
લે લે નહીં યાર, જારી ગલ લે.
આ જારી કરી, આ જારી,
અલે અલે મારા ના હોઢું પડશે યાર આલા, તો જ મારા પેલું એ થશે.
આ જારી કરી. આ તના આ તના ગોટા, આ ગોટા નહીં, આ ગોટા નહીં દેખાતા તને?
એ તો હોઢાઈ નહીં એટલે લીધું.
હું હટાય એટલે પણ આવું આ આવું હોય ને
અલે આ રહ્યો લે અંદર માલ જો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો જો. એ નહીં, એ નહીં દંભા જો, આ માલ નહીં, આ માલ નહીં, આ માલ નહીં,
અલે યાર બધો માલ, પેલો માલ ભાગી નાખ્યો.
તમે
લે માલ નહીં યાર.
આમ બધો માલ હમણાં
મારા
અલે એ તો હજારી ગલ હે યાર.
ભૂઈ પડી જાય.
ધારી ધાર
આ રહ્યો માલ હે.
હવે બતાવો. અલે અલે ઓછું થાય યાર.
ઓ સુપી, ઓ સુપી, ઓ સુપીતા નહીં મારા કોઠીને.
લે
લાલબા આમ બતાવવું પડશે હવે.
હા
ઓહો ઉભા રહો.
એટલે પણ તમારા મગજ
હા
શું ચાલે? આ તો ઘોડો થઈ ગયો કુ.
બોલ હવે આઈ જા.
જો,
આઈ જા ઉભો રે, હરખો ઉભો રે આમ એક બાજુ. એટલે આમાં સીધો ઉભો રે.
હવે હરખું ના ઉભું રહેવાય.
પણ અમે એમ કહીએ તો અમને એવા સમાચાર મળે તો કેવું જીતુભા?
હા, તને સમાચાર હાલે તમને? વાહ એ યાર, તમને નહીં દેખાતું?
તો
આ બધી ધરો કહેવાય મને.
ધારો નહીં માલ છે.
અલે આ નહીં માલ છે યાર.
એટલે આ માલ ના કહેવાય એટલે મને. તમે રોજ પીઓ હો, તમને એટલી ખબર નહીં પડતી?
અલે આ જુઓ કના જો નહીં યાર. આ આ જોજે જીતુભા, હા
હા જો
એટલે
આ જુઓ તમે ખાલી જુઓ.
તમારા મગજ છકા નહીં લ્યા.
તારામાં નહીં લે,
એટલે તું મને મને મારે હલે આર્યો.
અલ્યા
અડતો નહીં આવતો.
લે ઉભા રહો કે પણ યાર, વાત તો અભરો યાર.
સીધો ઉભો રહે, તમે આઘુરા હેડો.
તાર પણ મારે
તાન
એને મારીએ આપડે, ઉભા રહો નહીં યાર તમે.
તાર
હું કહું, અમર સમાચાર મળ્યા હતા, અમે ખોરવા નીકળ્યા હતા બજારમાં તો માલ નહીં, અને બે ફૂંકો હાથમાંથી તે હેરી થઈ ગયું તું.
હા હા હા
તે આયા અમે અને અમે આવતા હતા બજારમાં જતા હતા, પેલો અઢો નહીં તે જો
હા. ઓ વાહ કાર્યો શું કહેતો હતો રહ્યો?
ઉવ્વ એ રહ્યો અમર હમો મળ્યો.
હા
એ તમે તો જો, અમે બજારમાં જઈએ માલ લેવા, કે તમને એક વાત કહું, હું કયો હતા કે હે ને કે ધમભાઈ હે ને કે હજારી ગણમાં ને કે ગોજો આવ્યો હો.
હા હા. શું વાત કરે યાર, ચોય ગોજો નહીં વાગ્યો? આ બધી ધરું ને એ બધું છે, તમને ખબર પડે ગોજો વવાતો છે ખેતરમાં? અને આ
અલ્યા
અને
કાર્યો તો હાથમાં આવી જાય ને તો એના તો કટકા કરી નાખવાનું.
પણ અમને તો નથી ખબર આવ્યો આવ્યો, પણ હું આમ આવું ને એટલે સુગંધ આવી જાય મને.
હા, એટલે આ તમે તમે બે પીને આવ્યા હતા તો એકબીજાનો હોઢાતો હશે તમને વાત.
સુગંધ આવી જાય,
એકબીજા ના ઉઠાય.
એક બીજાનો ઉઠાતો હશે.
તમે તમે પી ગયા હતા ને એમાં તમને એવું લાગતું એમ તો ચોય વાયો નહીં ને આ બધી ધરો કહેવાય યાર.
આમાં શું
તમે એ બધું જવા દે હેડો, તે કાર્ય જોડે હેડજો, આજ એને પાર મૂકી દેવાનું.
હા
ઓવે
નાહી જાવ આપડે પેલા માર્યો યાર.
એ તો તમારા લક્ષ્મી મારા
મારે
તાન
શેતરની પથારી ફેરવી એમ હેડ તું હેડ ને નેકળ.
અલ્યા બા
ઉભા રહો, પણ પેલું મારું રૂમાલ લેવા દે માલ
એટલે હું રૂમાલ ને બુમાલ એટલે એટલે ધરું હલ્યા એ બધું ચો લઈને જોઈ તમે
નાહી ધરું.
એ આપડે પીવો હોય ને, હું અમે બનાવી
હેડજો. આ અત્યારે પીજો દારૂ પી વાટી વાટી પીજો. હેડો પેલા કાળિયા જોડે પેલા તમારે બીજો જોવે ને તો હજુ હું લઈ આલું, પણ આજે મારો એટલે મારો.
કાર્ય જોઈ જવું પડે, કાર્ય જોઈ જવું પડે.
ઓહો, જવાનું તમારે પીવાનો હે બીજો?
ઓહો, માલ તો જોઈશે જ ને. હું કેવું જીતુબા, માલ લઈ લાવો.
હા તો પેલા હેડો એને પેલા એને પૂરો કરીએ, પછી તમારે જેટલો જોવે ને એટલો હું પીવરાય.
લે હવે જીતુબા હેડો.
લેડો, આ ખોટું નહીં.